નમસ્કાર ખેડૂત મિત્રો, ઉનાળુ પાકની કાપણીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે કમોસમી વરસાદના કારણે તલ, મગ, બાજરો, જુવાર જેવા વગેરે પાકોની કાપણી હાર્વેસ્ટિંગમાં મોડું થઈ રહ્યું છે અથવા તો જેને કાપણી કરી લીધી છે તે પાકને વરસાદના કારણે નુકસાન થઈ રહ્યું છે. આથી આ વર્ષમાં ખેડૂતોને શરૂઆતથી જ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. એટલે કે ગઈ ચોમાસાની સિઝનમાં પુષ્કળ વરસાદ થયો ત્યારે કપાસ જેવા પાકોને પુષ્કળ નુકસાન થયું હતું અને તે મુજબ ઉનાળુ પાકોમાં પણ ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હાલ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું એટલે કે નૈઋત્યનું ચોમાસું અંદમાન નિકોબાર ટાપુથી આગળ વધીને ભારતના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ નૈઋત્યનું ચોમાસું નિર્ધારિત સમય કરતાં 5 દિવસ વહેલા છે. આથી ગુજરાતમાં પણ ચોમાસાની શરૂઆત નોર્મલ તારીખ કરતાં પહેલાં થશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 24 તારીખ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 21 તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ છૂટાછવાયા સ્થળોએ પડી શકે છે. આ વરસાદ ગાજવીજ તથા વીજળી સાથેનો હશે. આ ઉપરાંત દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથેનો હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે 22 તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, આ ઉપરાંત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથેનો હળવોથી મધ્યમ વરસાદ અથવા ભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જ્યાં વરસાદની સાથે ગાજવીજ તથા પવન પણ ફૂંકાશે, જેમાં પવનની સ્પીડ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. 25 તારીખ સુધી આ પ્રકારે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 25 તારીખ સુધી મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ વરસાદ પડવાનું કારણ અરબ સાગરની ઉપરથી આવતા ભેજવાળા પવનો પોતાની સાથે પુષ્કળ ભેજ લાવે છે અને આ સાથે વરસાદ પડવાનું બીજું કારણ એ છે કે ભારતના પશ્ચિમી ઘાટ પર એક સાયક્લોનિક સિસ્ટમ બની છે, જેના કારણે 25 તારીખ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાનું યથાવત રહેશે. કારણ કે હવામાનના મોડલોના પ્રેડિક્શન પ્રમાણે આ સાયક્લોનિક સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જેના કારણે આગામી 25 તારીખ સુધી ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સાયક્લોનિક સિસ્ટમ વાવાઝોડાનું રૂપ લેશે તેવું હવામાન મોડલો દર્શાવી રહ્યા છે. વાવાઝોડાના રૂટ પ્રમાણે જોઈએ તો આ વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે આ વાવાઝોડું અરબ સાગરમાં બનીને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે અને આ વાવાઝોડું ગુજરાતથી દૂરથી પસાર થશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એવું હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે. આ વાવાઝોડું દરિયામાંથી પસાર થશે ત્યારે તેની ઝડપ 90થી 110 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હાલ મોડલો દર્શાવી રહ્યા છે કે આ વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ જો તેના માર્ગમાં કોઈ ફેરફાર થશે તો અમે તમને માહિતી પહોંચાડશું. એટલે કે હજુ સુધી વિડીયોને લાઇક ના આપી હોય તો વિડીયોને લાઇક આપી દેવી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને મારા વિડીયો મળતા રહે.
જે પણ ખેડૂત મિત્રોને ઉનાળુ પાકની કાપણી કરી લીધી છે અને તે પાકને થ્રેસરમાંથી કાઢવાનું બાકી હોય તેઓએ આયોજન કરી લેવું જોઈએ, કારણ કે તલ જેવા પાકોને કાપણી કર્યા બાદ તેને સુકાવવામાં સમય લાગે છે. એટલે ખેડૂત મિત્રોએ પોતાનું આયોજનપૂર્વક આગળનું કામ કરવું. આજના વિડીયોમાં બસ આટલું જ. આગળના વિડીયોમાં આપણે વાવાઝોડા અંગે વાત કરશું. તેથી જે પણ મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લીધી હોય તેઓએ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપી દેવી.